હા રમણીકભાઈ, મજામાં?
બસ મજામાં. આનંદ થયો, સવાર સવારમાં દેવ દર્શને જાઓ છો.
હા હા સાહેબ.
નમાજ પડવા ગયા હતા?
હા, નમાઝ પડવા ગયા હતા સાહેબ.
રોજ દરેક વ્યક્તિએ ગમે તે ધર્મનો હોય, ગમે તે જ્ઞાતિનો હોય, એને ભગવાનની ઇબાદત કરતા પેલા એક પૂછવું જોઈએ અને એક કેવું જોઈએ કે ઇતની શક્તિ હમે દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, હમ ચલે નેક રસ્તે પે, હમસે કભી ભૂલ કર ભી કોઈ ભૂલ હોના.
હા હા. હમ હમ. હા હા સાહેબ.
આ ઉત્તમ પ્રાર્થના છે કે જીવનમાં હંમેશા સત્યના માર્ગ ઉપર ચાલવું અને કદી પણ કોઈનું અહિત ન થાય એવા આપણે કામ કરવા.
હા હા. હમ. હા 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 સાહેબ.
બોલો, આપને શું પ્રશ્ન પૂછવાનો છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હા હા સાહેબ, આપણે તમે પુત્રી તરીકે શું કહેવાય, વાઈફ ઓફ કરાવવું જરૂરી હોય છે અત્યારે બે દિવસ પહેલા?
જરૂરી હોય છે, પણ તમારા કેસમાં મેં જોયું પચાસ વર્ષ પહેલા ભૂલાઈ ગયું હોય તો અત્યારે ઉપાધિ ન કરાય. બ્યુરોક્રેટર્સ જે છે, એટલે અધિકારીઓ જે છે, તમને ઠેગે ચડાવશે, તમને મતલબ મને સહિત બધાને, કે આ માન્ય નથી.
હા. હમ. હા હા સાહેબ. હમ હમ.
એના માટે જયારે અટકે ત્યારે સિવિલ કોર્ટમાં જવું પડે.
સિવિલ કોર્ટમાં જવું પડે.
અટકે ત્યારે, સામેથી નથી જવાનું થતું. સિવિલ કોર્ટમાં કોઈ પણ ઇસ્યુ બન્યા વગર જવાનું થતું નથી.
હા હા સાહેબ. હા સાહેબ.
બરોબર છે? એમાં કૃષિ પંચરાય આગળ ન જવું જયારે ના પાડે, કારણ કે એ પ્રાંત અધિકારી હશે, મામલતદાર નહીં ના પાડે, પ્રાંત ના પાડશે.
બરોબર. હા હા.
પ્રાંત ના પાડશે પછી એની ઉપર અપીલમાં જાશો તો એ એના ભાઈ જ છે હગા.
હા હા સાહેબ.
એટલે એવા સમયે સિવિલ કોર્ટનો સહારો લેવો.
હમ હમ.
અત્યારે કોઈ પેટ ચોડીને છોડ ઊભું કરવાનું થતું નથી. જયારે અટકે ત્યારે વાત કરું છું.
હા હા સાહેબ.
સમજાય છે ને? હું હું છે ને કેટલીક વસ્તુ કહેવતની પરિભાષામાં બોલતો હોઉં.
હા હા હા. હમ હમ હમ. બરોબર સાહેબ.
આપ શું કરો છો? પ્રોફેસર છો કે અભ્યાસ કરો છો?
હા, હું એલએલબી કરું છું સાહેબ, પહેલા વર્ષમાં.
વાહ, સરસ સરસ, Good good. હા, ખૂબ ખૂબ સારા એડવોકેટ બનો ને મેં કીધું એ વાક્ય યાદ રાખજો, ભૂલ કર ભી હમસે કોઈ ભૂલ હો ના. આ ધંધાની અંદર પવિત્ર રહેવું.
હા
બે વ્યવસાય એવા છે કે જેમાં પવિત્રતા બહુ અગત્યની વસ્તુ છે.
હા સાહેબ.
એક છે ડોક્ટરનો અને બીજો છે એડવોકેટ એટલે વકીલનો.
હમ.
હા, જિંદગીમાં ભગવાન પાસે નમાજ પડવા કાલ જાઓ ત્યારે કહેવાનું ભગવાનને કે મને એટલી શક્તિ આપજે કે મારાથી કાયદામાં બીજાને ન્યાય થવો જોઈએ, કોઈને અન્યાય ન થાય એવી શક્તિ દેજે.
હા હા. બરોબર. હમ.
એમ પૈસાની લાલચમાં પડવું નહીં.
હા હા.
એવો કેસ આવે તો છોડી દેવો ગાંધી બાપુની ઘોડે. વકાલત ન હાલે તો તેલ લેવા ગઈ.
હા.
હા, પવિત્રતા જાળવવી.
હમ, ચોક્કસ ચોક્કસ હો સાહેબ. હા સાહેબ, ને હું શું કહું સાહેબ, કે કોઈ સારી ચોપડીઓ હોય જે આપણે વાંચી શકીએ અત્યારે.
ભલે, હાજી ભાઈ. હા, હું મૂકતો રહીશ તમને. હા, હું યાદીમાં લખી લઉં છું. હા, ભલે, આવજો ભાઈ.
એ હા, ઓકે સાહેબ.
હા.
હા.